શું કહેશો, તમારો એમની સાથેનો સંબંધ, કોઈ ખાસ પ્રસંગ?
રામ રામ. અત્યંત દુઃખદ ઘટના વિમાન પતનની જે થઈ છે, એ દિવંગત આત્માઓને પરમ કૃપાળુ પરમાત્મા ચીર શાંતિ આપે, એમના પરિવારજનોને ધીરજ આપે એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના. આ ભયાનક દુર્ઘટનાની અંદર અમારી ભારતીય જનતા પાર્ટીના એક સેનાપતિ જેવો માણસ વિજયભાઈ આજ પ્લેનની અંદર હતા. ભારતીય જનતા પાર્ટીના વિકાસની અંદર જે થોડાક લોકો ને ગણી શકાય એમાંના એક અમારે વિજયભાઈ હતા. સંગઠનના સાથી કાર્યકર્તા તરીકે અને સરકારના મુખિયા તરીકે એમની સાથે કામ કરવાના અમને અવસર મળેલા. રાજ્યસભાની અંદર પણ વિજયભાઈની સાથે ભારતીય જનતા પાર્ટીને કારણે અમને અવસર મળેલો. સહજ રીતે સૌરાષ્ટ્રના હોવાને નાતે પણ ખૂબ ઘનિષ્ઠતાથી ચૂંટણીઓ હોય કે સંગઠન હોય એમાં સાથે રહીને કામ કર્યું છે. અત્યંત આકસ્મિક રીતે બનેલી ઘટનાને કારણે માનસિક રીતે સ્વીકારી ન શકાય એવો સદમો વ્યક્તિગત રીતે અમે અનુભવી રહ્યા છીએ. એમના પરિવારજનોને પરમ કૃપાળુ પરમાત્મા આ કપરું દુઃખ સહન કરવાની ધીરજ અને બળ આપે. વિજયભાઈની સાથે અન્ય સૌ સહયાત્રીઓ જે આમાં ભોગ બન્યા છે એ તમામને માટે અંતરના ઊંડાણથી દિલસોજી અને શ્રદ્ધાંજલિ પાઠવું.
સર, એક હિન્દી આપ.
ગઈકાલની ઘટના વિશ્વભરમાં ચર્ચાના ચકડોળે ચડેલી છે. એમાંય ગુજરાતમાં અને ગુજરાતીઓની સંખ્યા વધુ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટમાં જે ઘટના ઘટી એમાં વિજયભાઈ રૂપાણી લંડન જતા આપણી વચ્ચે ન રહ્યા.
એનું દુઃખ સમગ્ર ગુજરાતની જનતાને એક મુખ્યમંત્રી તરીકે એને નિભાવેલી જવાબદારીના કારણે જે સહાનુભૂતિ એમના તરફ હતી. વ્યક્તિગત જોઉં તો અમે વિદ્યાર્થી પરિષદમાં સાથે કામ કરતા, કટોકટી દરમિયાન ઇમરજન્સીમાં જેલમાં પણ સાથે રહ્યા. 1980માં ભાજપની સ્થાપના થઈ ત્યારે પહેલી ટીમમાં યુવા મોરચાની અમે એ ટીમમાં પણ સાથે કામ કર્યું. સંગઠનથી માંડીને સરકાર સુધી એમની સાથે જે કામ કર્યું, આઝાદ શત્રુ ક્યારેય પોતાના મુખથી કોઈને દુઃખ લાગે એવું વર્તન વ્યવહાર ન કરનાર આજે આપણી વચ્ચે ન રહ્યા. એ ગુજરાતના જાહેર જીવનને ખૂબ મોટી ખોટ પડી છે. અંજલિબેનને મળીને અતિ શોકમય વાતાવરણમાં જે સ્થિતિ નિર્માણ થઈ છે એનાથી હું અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના તમામ લોકો જે દુઃખી છે, ઈશ્વરને પ્રાર્થના કરીએ એમને પરિવારને સૌને સાંત્વના આપે, શક્તિ આપે.
જે એમની સાથેની તમારી કોઈ
જાહેર જીવનને ખૂબ મોટી ખોટ પડી છે. માની ન શકાય તેવી આ એક દુર્ઘટના. અનેક લોકો પોતાના અનેક અરમાનો સાથે પરિવારને મળવા કે પરિવારથી બહાર જઈ રહ્યા હોય, કોઈએ કલ્પના ન કરી હોય, મૂકવા આવવાવાળા જે પરિવારના સભ્યો હોય એમને ખબર પણ ના હોય કે આ એમની વિદેશ જવાની વિદાય એ એમની જીવનની કાયમી વિદાય બની જશે. તમામ મૃતકના આત્માને પરમાત્મા ચીર શાંતિ આપે, તેમના પરિવારજનો ઉપર આવી પડેલી આ આફત સહન કરવાની પ્રભુ શક્તિ આપે એવી પ્રાર્થના. માન્ય વિજયભાઈ એ માત્ર એક મુખ્યમંત્રી તરીકે જ એમની કામગીરી યાદ કરે એવું નહીં, પૂરું જીવન બીજાના ભલા માટે જીવ્યા. કટોકટી કાળથી કરી, બાલ્યાવસ્થાથી કરીને જીવન પર્યંત સૌના ભલા માટે જીવ્યા. સંગઠનમાં મહામંત્રી તરીકે કામ કરવાનો મને મોકો મળ્યો. એક નિખાલસ, સ્પષ્ટ વક્તા અને પોતે માથે લઈને કામ કરવાનો એમનો સ્વભાવ.
રાજ્યના મુખ્યમંત્રી તરીકે જ્યારે હતા ત્યારે સરકારમાં મંત્રી તરીકે મને કામ કરવાનું મળ્યું. સ્વાઇન ફ્લૂ જેવી સ્થિતિ હોય તો મુખ્યમંત્રી તરીકે પોતે એવું ઇનિશિયેટિવ લે કે આપણે બધા ઝોનમાં મોટી હોસ્પિટલોમાં જઈ આવીએ, જેથી તંત્ર બધું દોડતું થાય અને જેથી લોકોને તંત્ર દ્વારા વધારે પ્રોએક્ટિવ કામ મળી શકે. પૂરની સ્થિતિમાં બનાસકાંઠા જિલ્લામાં જ્યારે ભયંકર પૂર આવ્યું ત્યારે આખી સરકાર સાથે તે જિલ્લામાં હતા. પોતાનો જન્મદિવસ આવે એ પણ એમણે લોકોની વચ્ચે, પૂરગ્રસ્ત લોકોની વચ્ચે પરિવાર સાથે ત્યાં મનાવ્યો હતો. એટલે પ્રજા પ્રત્યેની સંવેદના એમના હૃદયની અંદર હતી. જીવન પરોપકાર માટેનું જીવન. આજે માત્ર એક નેતા ગુમાવ્યા છે તેવું નહીં, જાહેર જીવનને ખૂબ મોટી ખોટ પડે તેવું એક માર્ગદર્શક નેતૃત્વ પણ ગુજરાતે ગુમાવ્યું છે. ઈશ્વર માન્ય વિજયભાઈના આત્માને ચીર શાંતિ આપે તેવી પ્રાર્થના પણ કરું.
गुजरात के पूर्व मुख्यमंत्री जी माननीय विजय भाई रूपाणी जी का कल अहमदाबाद में जो विमान हादसा हुआ, उसमें दुखद निधन हुआ है। ये समाचार कल दोपहर से पूरे गुजरात में और देश भर में और दुनिया भर में फैल गए। उसको सुनने के बाद, टीवी पर उसको देखने के बाद लाखों करोड़ों गुजरातियों और भारतीय जनता पक्ष के करोड़ों कार्यकर्ताओं को बहुत दुख हुआ है। विजय भाई रूपाणी जी हमारे ऐसे मुख्यमंत्री थे जिसके साथ काम करने का as a deputy chief minister मुझे मौका मिला था। हम दोनों भाइयों की तरह गुजरात सरकार की कामगिरी का, व्यवस्था का संचालन करते थे और पूरे गुजरात का हर घर के घर में गुजरात सरकार की और भारत सरकार की, प्रधानमंत्री नरेंद्र भाई मोदी जी की सरकार की हर एक योजनाओं का लाभ पहुंचे, इसके लिए उन्होंने बहुत प्रयत्न किया। खास करके सौराष्ट्र में पीने के पानी की जो बहुत बड़ी पुरानी अछत थी, उसके निवारण के लिए प्रधानमंत्री नरेंद्र भाई मोदी जी जब गुजरात के मुख्यमंत्री जी थे, तब उन्होंने जो सौनी योजना शुरू की थी, उसको पूर्ण करने के लिए भी विजय भाई ने मुख्यमंत्री के तौर पर बहुत काम किया। और अभी जो सौराष्ट्र को पीने का पानी या किसानों को खेती का पानी मिल रहा है, इसमें विजय भाई की भी बहुत बड़ी हिस्सेदारी थी। विजय भाई जीवदया प्रेमी थे, हमारे गुजरात सरकार के सभी अस्पताल अच्छे हो, कोरोना के समय में सभी मरीजों की अच्छे से अच्छी ट्रीटमेंट हो। वैक्सीन देने का समय आया तब वैक्सीन लेने के लिए शुरुआत में कोई हिम्मत नहीं करते थे, तब विजय भाई और मैंने अहमदाबाद सिविल अस्पताल जाके सबसे पहले वैक्सीन लेके लोगों का विश्वास प्राप्त हो ऐसा किया था।
વિજયભાઈના જવાથી સમગ્ર ગુજરાતમાં વિજયભાઈની ખૂબ મોટી ખોટ નડશે. ગઈકાલની જે ગોજારો ઘટના બની એ ઘટનામાં વિજયભાઈનું નિધન થયું છે, તેના માટે હું દુઃખની લાગણી વ્યક્ત કરું છું. અંજલિબેનને મળીને પણ મેં દુઃખની લાગણી વ્યક્ત કરી છે અને સાથે સાથે ભાજપના અમારા પરિવારના તમામ પરિવારોને પણ દુઃખ લાગ્યું છે. હવે પછી ક્યારે પણ વિજયભાઈની ખોટ ભારતીય જનતા પાર્ટીમાં પૂરી શકાય નહીં એવી ખોટ મોટી લાગી છે.
આ પ્લેન દુર્ઘટનાને કારણે જે પેસેન્જર્સ ગઈકાલે દુર્ઘટનામાં અવસાન પામ્યા છે, એમને અને એમના પરિવારોને એમના આત્માને શાંતિ મળે, એમના પરિવારોને આ દુઃખ સહન કરવાની પ્રભુ શક્તિ આપે. માન્ય વિજયભાઈ રૂપાણી પણ આ પ્લેનમાં સફર કરતા હતા લંડન જવા માટે. પ્લેનમાં એક વ્યક્તિ જ બચ્યો છે, એટલે એવી ધારણા છે કે અને વિજયભાઈ પણ આપણી વચ્ચે નથી રહ્યા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે એમણે શરૂ કરેલી યાત્રા ખૂબ બધા કાર્યકર્તાઓના નિર્માણમાં, ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવામાં ખૂબ એમનો મોટો સિંહ ફાળો રહ્યો છે. આ ખોટ એવડી મોટી છે કે ન પૂરા એવી ખોટ છે. બધા જ કાર્યકર્તાઓ, પાર્ટીનું શીર્ષ નેતૃત્વ પણ આ ઘટનાથી ઘણું દુઃખી છે, વ્યથિત છે.
ઘટના ઘટી, ફ્લાઇટ ક્રેશ થતાં જે રીતે બનાવ બન્યો છે એ રાજ્ય અને દેશ માટે ખૂબ દુઃખદ ઘટના, અને એમાંય ખાસ કરીને અમારા રાજકોટ સૌરાષ્ટ્ર માટે એવી સૌને સ્તબ્ધ કરી દે એવી ઘટના ઘટી. પૂર્વ મુખ્યમંત્રી તરીકે આદરણીય વિજયભાઈ જે રીતે મારા માર્ગદર્શક બની રહ્યા અને સૌરાષ્ટ્રની અને રાજ્યની સતત ચિંતા કરતા રહેતા, એવા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ પણ આ જ ફ્લાઇટમાં સવાર થયેલા અને એમણે આ દુર્ઘટનાના ભોગ બન્યા.
વિજયભાઈ જતાં અમને પાર્ટીને અને રાજ્ય અને દેશને એક ખૂબ મોટી ખોટ પડી છે, જે પૂરી શકાય નહીં એવી ખોટ પડી છે. કુદરતને જે ગમ્યું તે ખરું, પણ આ બધું નિમિત્ત બન્યું છે. 5 તારીખે જવાના હતા, પછી 10 તારીખે અને પછી 12 તારીખે, આમ તબક્કાવાર જે રીતે અમને એવું લાગે કે એમનું આ નિમિત્ત ત્યાં લઈ ગયા છે અને એ રીતે આ ઘટના ઘટી છે. પાર્ટી માટે અને રાજ્ય અને દેશ માટે એક ખૂબ દુઃખદ ઘટના સાથે ખોટ પડી છે.
ગઈકાલે અમદાવાદમાં એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થઈ, એક દુર્ઘટના ખૂબ મોટી થઈ, એમાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. એમાંના જ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, ગુજરાતના લોકપ્રિય નેતા, મારા બધા એના આપણા બધા એના સ્નેહી વડીલ વિજયભાઈ રૂપાણી સાહેબ પણ, એમનું પણ આ દુર્ઘટનામાં અવસાન થયું છે. ત્યારે મારી સંવેદના વ્યક્ત કરું છું. આ ક્ષણે અંજલિબેનની શું મનોદશા હશે, એમની સાથે, પરિવારની સાથે આ ગુજરાતના તમામ લોકોની સંવેદના છે. હમણાં કેસી પટેલ સાહેબે કહ્યું એમ કે મન નથી માનતું કે રૂપાણી સાહેબ આપણી વચ્ચે નથી. જ્યારે ગુજરાતમાં આંદોલન ચાલતું ત્યારે પણ અમે જ્યારે પણ કોઈ પણ બાબતમાં સરકારની નીતિઓની સામેની વાત મૂકી અને ત્યારે સાહેબ બોલાવે, બહુ પ્રેમથી વાત કરે, જે શક્ય છે એની વાત કરે, જે શક્ય નથી એની પણ વાત કરે. જ્યારે ધારાસભ્ય બન્યો ત્યારે પણ ખભે હાથ મૂકીને કે તમે હજુ નાના છો, દીકરાઓ છો, કોઈ પણ બાબતમાં કોઈ અતિરેક કે ઉતાવળ થઈ જાય તો પણ અમને સલાહ આપતા. જ્યારે પણ મળ્યા ત્યારે એક વડીલ તરીકે, પિતા તુલ્ય બાળક સમજી અને અમને હંમેશા એમણે સાથ આપ્યો છે. જે રીતે સાહેબનું દુઃખદ અવસાન થયું માનવામાં નથી આવતું ને ખૂબ જ દુઃખની લાગણી છે. હું નથી માનતો કે વિજયભાઈ સાહેબને કોઈની સાથે પણ કોઈ પ્રકારનો અણબનાવ અથવા કોઈની સાથે પણ કોઈ કટુતાનો સંબંધ રહ્યો હશે. એક એક ગુજરાતી આજે એમને યાદ કરી રહ્યો છે, એક એક ગુજરાતી આજે એમનો ખાલીપો મહેસૂસ કરી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીનો પરિવાર અને રાજકીય પરિવાર, રાજકીય તમામ લોકો આજે એમનો ખાલીપો અનુભવી રહ્યા છે. ત્યારે વિજયભાઈ સાહેબને હું શ્રદ્ધાસુમન અર્પણ કરું છું અને એમના પરિવાર સાથે સંપૂર્ણ સાંત્વના પાઠવું છું.